વિધાનસભા બી લડવાની અને સંસદ સભ્ય બી લડવાનું, બેઉ લડવાનું. કે રંજનબેનના ખાસ વિરોધમાં છું. હું તો પોતે જ બજરંગબલીનો ભગત છું અને બજરંગબલીના ભગતના પ્રમાણે એમના જ ભરોસે મેદાનમાં નીકળ્યો છું. પણ હું તો કહું, જેલમાં નાખનારા બી વિચાર કરજો ભાઈ, જેલમાં ટેવાયેલો છું હું.
કોઈ પક્ષ ચૂંટણીની તારીખો નક્કી થઈ ગઈ છે અને ખાસ કરીને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે, કારણ કે ત્યાંના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. આપની સાથે વાત કરવા માટે છે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય, દબંગ ધારાસભ્ય જેમને કહેવાય છે, મધુભાઈ શ્રીવાસ્તવ. મધુભાઈ, ચૂંટણીઓની તારીખો નક્કી થઈ ગઈ છે, એક તો વાઘોડિયા વિધાનસભા મત વિસ્તાર અને લોકસભાની ચૂંટણી, શું કહેશો મધુભાઈનું ક્યાં શું સ્ટેન્ડ રહેશે?
મારું સ્ટેન્ડ તો એ જ હશે કે વિધાનસભા બી લડવાની અને સંસદ સભ્ય બી લડવાનું, બેઉ લડવાનું. અને સંસદ સભ્ય લડવાનું એટલા કારણે કે રંજનબેનના ખાસ વિરોધમાં છું. રંજનબેને મારા દીકરાને, મને રાજકારણથી દૂર કરવાના, સંગઠનને લઈને દૂર કરવાના પ્રયાસ કર્યા છે. હવે મોકો આવ્યો છે તો રંજનબેને ને બે બે વખત હું મારા વાઘોડિયામાં બહુમતી વિનામૂલ્યે, એક રૂપિયો બી ફંડ નહીં લીધો, તન મન ધનથી મેં એમને બે બે વખત જંગી બહુ બહુમતી સંસદમાં અપાયા અને મને ટિકિટ મારી કાપી, મારા છોકરાને બી ફોર્મ કેન્સલ કરાયું. આ સંગઠનવાળા, આ સંસદ સભ્ય, વડોદરા જિલ્લા પૂરતું ભાજપ માટે હું વિરોધમાં રહેવાનું. એમને જે ઈડી મોકલવું હોય, એ ઇન્કમ ટેક્સવાળા મોકલવા હોય, સીઆઈડી મોકલવું હોય, પોલીસ તંત્ર મોકલવું હોય, જે મોકલવું હોય મોકલી દે. આ madhu shrivastav છે, ખોટું કર્યું નથી, ખોટું આ લોકોએ જ કર્યું છે, એના પડઘા પાસ કરવાનો છે.
પણ મધુભાઈનું સ્ટેન્ડ શું? એટલે મધુભાઈ જાતે રંજનબેનની સામે લોકસભામાં ઊભા રહેશે, વાઘોડિયામાં કોઈ એમના એમના સમર્થકને ઊભા રાખશે, શું આખું સ્ટેન્ડ શું રહેશે?
રંજનબેનની સામે સામેવાળો ઉમેદવાર આમ પાર્ટીનો હોય યા કોંગ્રેસનો હોય અને સક્ષમ ઉમેદવાર હશે તો એ ઉમેદવારને તન મન ધનથી મારા ગજવાના પૈસાથી બી એમને સપોર્ટ કરીને એને મદદ કરવાનો પ્રયાસ કરી. સંસદની સીટ પર, વિધાનસભાની સીટ પર બી સારો ઉમેદવાર હશે અને એને ટક્કર આપી શકશે સામેવાળાને તો એમને બી હું સપોર્ટ કરીશ. પણ ટક્કર ના આપી શકે તો એના સામે, સંસદના સામે બી હું લડીશ અને વિધાનસભાના સામે બી લડીશ અને બેઉ ચૂંટણી લડવાનો.
એટલે ઉમેદવાર જોઈને આપ મેદાનમાં ઉતરવું કે નહીં એ નક્કી કરશો
મેદાનમાં તો ઉતરી જ ગયો છું, લડવું છે અને લડાવવું છે.
જાતે? સાધુ
જાતે લડવો છું અને લડાઈ શકું એટલી બી હસ્તી ધરાવું છું, કોઈનાથી ગભરાતો નથી. આ કોઈ બી હોય એના કે ઈડી મોકલી કે ઇન્કમ ટેક્સ મોકલીએ કે આ તે મોકલે. મેં ખોટું કર્યું જ નથી. ખોટું તો આ લોકોએ કર્યું છે. આ જેટલા જેટલું મેં પચીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં રહ્યું તો કોર્પોરેશનથી લઈને વિધાનસભાના સુધીનું કેટલું કૌભાંડ કર્યું છે એ મારા હૃદયમાં લખાયેલું છે. અને ચોખ્ખું હિસાબને તારીખના સાથે કહીશ કે રંજનબેને કયા સાથે ભાગીદારી કરી, રંજનબેને કયા ઉદ્યોગ પાસેથી શું વધઘટ કરી, ક્યાં ક્યાં સાથે સંગઠનો કર્યા, એ પડદા પાસ કરવાનો છે.
આ તાજેતરમાં પૂર્વ મેયર જ્યોતિબેને પણ આક્ષેપો કર્યા રંજનબેન પર, ભ્રષ્ટાચારના કર્યા, વડોદરાનો વિકાસ નથી થયો એવું ખુદ મુખ્યમંત્રી કહીને ગયા છે. શું કહેશો તમે એના?
એ તો બેન છે, લેડીઝ છે, જે જ્યોતિબેનને ખરેખર લોકોની સેવા કરી, મેયર બની આવ્યા, મેયર બનીને આખા ગુજરાતના અંદર એમને મહિલા તરીકે દોડ દોડ દોડીને ભારતીય જનતા પાર્ટીને આગળ લાવવાના પ્રયાસ કર્યા. એમના સાથે આ જ રંજનબેને બેઈમાની કરી છે, એટલે ખુલ્લેઆમ બિચાર નીકળી છે, એને પાર્ટીવાળા સસ્પેન્ડ કર્યા છે. આ તો એક બેનને સસ્પેન્ડ કર્યા છે, હજુ તો કેટલી બહેનો ઊભી થશે ને કેટલા ભાઈઓ ઊભા થશે આ વડોદરા શહેરના અંદર સંસદની સીટ ઉપર ચોક્કસપણે વિરોધમાં ઊભા થશે.
વાઘોડિયામાં શું સ્ટેન્ડ રહેશે? વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ કદાચ ભાજપના ઉમેદવાર હોઈ શકે. ગયા વખતે અપક્ષમાંથી લડ્યા, એમની પાસે રાજીનામું અપાવ્યું. ગયા વખતે તમારી સામે અપક્ષમાં લડ્યા હતા, તો આ વખતે શું સ્ટેન્ડ? ભાજપમાંથી એમને ટિકિટ આપશે તો?
ગઈ વખત બી મીડિયામાં એ જ મેં કીધું છે કે આ ભાઈ કોંગ્રેસને ભાજપને હરાવીને ખરેખર પ્રજાએ એને વોટ આપ્યા છે, સારા એવા વોટ આપ્યા છે, તો અપક્ષને કોઈ પક્ષાંતર લાગતું નથી. તોય એને કોઈ બુદ્ધિશાળી મળ્યો હોય કે કોઈ ખરાબ વ્યક્તિ મળ્યો કે એનું એનું રાજકારણ પૂરું કરવા યા એનું જે કંઈક છે સંપત્તિ એ પૂરું કરવા માટે એને રાજીનામું આપ્યું છે. ખરેખર રાજીનામું આપવું ના જોઈએ. એમને રાજીનામું આપીને એમને ઉલ્લુ બનાવ્યા છે.
આપની એક મુલાકાત કોંગ્રેસ સાથે પણ થઈ હતી, આપે આમ આદમી પાર્ટીનો પણ ઉલ્લેખ કર્યો. મધુભાઈ કોઈ પાર્ટીમાં જોડાવાના?
ભાજપ છોડીને કોઈ બી પાર્ટી હશે તો લડવાનો. ભાજપના વડોદરા જિલ્લામાં, વડોદરા શહેરમાં ભાજપમાં ભાજપનો વિરોધ એટલા માટે જ છે કે ભાજપને લાવનાર વડોદરા શહેરમાં છ કોર્પોરેટરની સીટ હતી ભાજપની, સાતમો madhu shrivastav ભાજપમાંથી ચૂંટાઈને જઈને ભાજપને આગળ લાવવાના પ્રયાસ કર્યા.
પણ કોઈ પાર્ટીમાં જોડાઈને
પછી લોકશાહી મોરચો બનાવ્યો. લોકશાહી મોરચાના અંદર અમારા પાંચ કોર્પોરેટર ચૂંટાઈને લાવ્યા, જેનામાં મારા મોટા ભાઈ ચંદ્રકાંત શ્રીવાસ્તવ, દિલીપ મસ્કે, બીજી એક લેડીઝ, એવી પાંચ જણને ચૂંટાઈને લાવ્યા. અને પાંચ ચૂંટાઈને લાવીને પહેલાંમાં પહેલો જસપાલસિંહને મેયર બનાવ્યો વડોદરા શહેરના અંદર. પહેલાંમાં પહેલું ભારતીય જનતા પાર્ટીનો ડેપ્યુટી મેયર નલિન ભટ્ટને બનાવ્યો, એ madhu shrivastav બનાવ્યો. એવી જ રીતે વાઘોડિયાના અંદર બી અપક્ષ તરીકે ધારાસભ્ય બન્યો અને અપક્ષ તરીકે તરીને બનીને પછી મને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી તે વખતે સંસદની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણી સાથે હતી. તે વખતે મને ભાજપની ટિકિટ આપી અને તે વખતે જયાબેનને અમે ચૂંટણી ચૂંટી લાવ્યા હતા. એના પછી બધાને સતત જ ચૂંટાવતા લઈ આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ બોલાવીને ટિકિટ આપે છે. ભારતીય જનતા પાર્ટીમાં રાજ નથી ગયો અને ભારતીય જનતા પાર્ટી યા યા કોંગ્રેસ યા કોઈ બી પાર્ટીનો હું કોઈ એ નથી. હું તો પોતે જ બજરંગબલીનો ભગત છું અને બજરંગબલીના ભગતના પ્રમાણે એમના જ ભરોસે મેદાનમાં નીકળ્યો છું.
કોઈ પક્ષમાં જોડાવાનું કંઈ પ્લાનિંગ ખરું?
એ તો સમય બતાવશે. સમય આવે તો સમય બતાવશે, જેવું જેવું કેવી રીતે તીર મારવું અને કેવી રીતે તીર વાગશે એ જોઈશ. બાકી તો આ લોકો એમને એમના જે બી આ સત્તા છે એમની, રાજ્યમાં બી સત્તા છે, કેન્દ્રમાં બી સત્તા છે, અને જે લોકો બી હોય જેને હોય એને આ લોકો જેલમાં નાખી કરે છે. પણ હું તો કહું જેલમાં નાખનારા બી વિચાર કરજો ભાઈ, જેલમાં ટેવાયેલો છું હું, જેલ જેલમાં જેલ જેલમાંથી અકળાતો નથી. જેલમાં રહી રહીને બી કદાચ કેટલાના તીર મારીને પતાવી નાખીશ ભાઈ, વિચાર કરજો કંઈ બી કરતા.